RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો જૂનાગઢના ભારે વરસાદની તંત્ર સતર્ક, તેતરી ગામ સંપર્ક વિહોણા. સમગ્ર ગુજરાત વરસાદમાં તરબોળ થઈ ગયું છે. સૌરાષ્ટ્ર પાણીમાં હોય તેમ દેખાઈ રહ્યું છે. મોડી રાત્રિથી મેઘરાજે રાજ્યના તમામ જિલ્લામાં પધરામણી કરી છે. જૂનાગઢના વંથલીમાં પંદર ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સૌરાષ્ટ્રમાં જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, કચ્છમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, દીવ ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર. બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપીમાં ભારેથી અતિ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. પચીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી તેમજ આઠ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. વલસાડ જિલ્લામાં લોકો મુકાયા મુશ્કેલીમાં. વલસાડ જિલ્લા અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે. વલસાડ, તાપી, ઉમરગામમાં ભારે અતિ ભારે વરસાદ પડતા છીપવાડ, મોગરાવાડી અંડરપાસ બ્રિજ ઉપર પાણી ભરાયા છે. વાહનો અને મોટરસાયકલની અવરજવર મુશ્કેલ બની ગઈ છે. વાપી અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. વાપી સ્ટેશન રોડ પર સ્કૂલ વાન બંધ થઈ હતી. શાળાના બાળકો અને કારને ધક્કો મારતા જોવા મળ્યા હતા. કરોડોના ખર્ચે રસ્તા, પુલ બનાવવામાં આવ્યા હોય છતાં વરસાદમાં રસ્તાઓ અને પુલ ધોવાઈ જાય છે, ત્યારે એવું પણ લાગે છે કે માર્ગોના બાંધકામ ન જાણે કેટલો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હશે. કેટલાય લોકોની જિંદગી રોજ દાવ પર લગાવવામાં આવે છે. જય હિન્દ.